બનાસકાંઠાના વિધાનસભામાં કલાકારોની અવગણનાને લઈને ખજુરભાઈનું નિવેદન સામે આવ્યું છે વિક્રમ ઠાકોરના સારા કલાકાર છે મને પણ ન હતું મળ્યું આમંત્રણ વધુમાં તેમણે કહ્યું કે કલાકારો પ્રેમથી રહે અને પ્રેમ ભાવ જાળવે ખજુરભાઈએ આડકતરી રીતે વિક્રમ ઠાકોરના વલણની તરફેણ કરી હતી અને બનાસકાંઠા કાર્યક્રમમાં ખજુરભાઈએ કહ્યું કે સવાલ અઘરો છે મને તેલ વેચવા દો જો હું કાળા તીડકાનું અત્યારે તેલ વેચું છું બરાબર એટલે મને તેલ વેચવા જો કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ બાકી કલાકારોને તો હું એટલું જ કહેશ એકબીજા મળીને રહ્યો આ કાજુ લેવો છું ખાસ કલાકારો માટે મસ્ત ખાવ તમે ખાવ સવાલ બહુ અઘરો પૂછો મને તમે પણ તમારો પ્રેમ આપતા રહેજો તમે ખાવ કાજુ બસ આવી રીતે હું એ જ કઉ છું હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે મારા મારા અને બીજું બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે અને જેટલા ડાયરા કલાકારો છે કે હું પોતે કલાકાર છું એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ એટલે આ પ્રેમ જાળવી રાખો હા મીડિયા વાળા ને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે જો તમે